દોઢ મહિનો થયો દોઢ મહિનો થઈ ગયો તો શરૂઆત થી વાત કરો કે તમે એની અંદર શું ટ્રીટમેન્ટ આપી કેવી રીતના આ વર્ષે તમે આનું અત્યારે હાલમાં આમ જોવા જઈએ તો તમારે વાડીમાં જબરજસ્ત અત્યારે લાગ દેખાઈ રહ્યો છે બરાબર તો એકાદ તોડ તોડી નાખી કે કેવું હા એક એક તોડ તોડી નાખી નાખી બરાબર ક્યારે તોડી કાલે તોડી નાખી બરાબર તો આપણે એ પણ જોશું કે ખરેખર લાગ કેટલો બધો છે તો તમારી વાડી જોઈને એકદમ અત્યારે તો લીલીછમ છે અને લાક પણ ભરપૂર દેખાય છે તો શું એવી તમે ટ્રીટમેન્ટ કરી શરૂઆતથી લઈને બિયારણ તમે રોપ્યું કેવી રીતે અને એની અંદર કઈ કઈ રીતના ટ્રીટમેન્ટ કરી આ છેલ્લા દોઢ મહિના દરમિયાન એ થોડીક માહિતી આપો

આનો તમારા જમીન ની અંદર કે તમારા ખેતર ની અંદર શું ફાયદો દેખાય છે થોડીક જમીન ને કે અત્યારે તમારી જમીન કેવી છે કારણ કે અત્યારે હા નીચે ખોદી બતાવો ને ખોદી બતાવવાની એકદમ વક્રિયા મતલબ કે એકદમ નરમ છે જગ્યા

રાસાયણિક દવા નાખવાથી એટલા પેલા એકદમ તંદુરસ્ત નહી રે હા ને હમણાં છે એકદમ લીલા સોમ છે હા ને આ પાંદે પાંદે લાગ છે ઓકે એટલે ઉત્પાદન નો બી વધારે થઈ ગયો હમ ને હમણાં પેલા મારવું છે કે તંદુરસ્ત નહીં રહેતા હતા બરાબર એટલે હું છે જ્યાં જે ગલકા લાગે એ એકદમ એમ મોટા નહીં થતા હતા એમ ઓકે હા ને પીડા પડીને ખરી જાય એવું ખરું ખરી જતા હતા એમ ઓકે હા ને હમણાં શું છે કે મારા હિસાબે પેલા લગભગ પાંચ પાંચ છ મણ નીકળ હતા મારા પણ હવે મને લાગે છે કે પંદર થી વીસ મન મારો ટાર્ગેટ નીકળે એક દિવસ ના એટલે પેલાના સમયમાં તમે જયારે ખેતી કરી લે ત્યારે તમારા પાંચ છ મણ નીકળતા છ મન નીકળતા પણ આ વખતે એવી ઉમ્મીદ છે કે તમારું કમસે કમ કેટલા થશે પંદર થી વીસ મણ સુધી પહોંચે એવી તમને શક્યતા દેખાય છે ફૂટમાં કેવું છે ફૂટમાં જોરદાર છે એકદમ જોરદાર ફૂટ છે એકદમ જોવો તમે પાંદરે પાંદરે લાખ દેખાય બરાબર એકદમ તંદુરસ્ત બરાબર છે ઓકે તો મતલબ કે બે વર્ષ જે તમને ઉત્પાદન મળેલું એના કરતા આ વર્ષે વધારે મળે એમ છે બરાબર છે તો આપણે દરેક વેલા ઉપર પણ જોઈએ કે ખરેખર લાગ કેટલો અત્યારે દેખાઈ રહ્યો છે ગઈકાલે જ આ તોડી લીધેલા છે તે છતાં બી અહીંયા આપણે જોઈ શકીએ કે કેટલું કેટલું અહીંયા લાગ આવેલો છે હા દિવેશભાઈ હવે આપણે જે જોયું કે તમે કીધું કે પાંદડે પાંદડે અહીંયા તમને લાગ જોવા મળે છે તો બતાવો ને થોડું આ જોઈ શકો છો આ અહીંયા એક પાંદડા ઉપર છે અહીંયા બીજું પાંદડું છે આ ત્રીજું ત્રીજું છે આ ચોથું છે બરાબર પાંચમું આ પાંચમું છે અને એના જ બાજુમાં છઠ્ઠું છે એના બાજુમાં સાતમું એના બાજુમાં છે સાતમું આ બાજુ આઠમું આ આ લાઈનમાં જ છે અલ્લા બરાબર હા ઓહો હો મતલબ આપણે જોઈ શકીએ ખેડૂત મિત્રો કે આ પાંદડે પાંદડે અહીંયા લાગ આપણે જોઈ શકીએ ગઈકાલે પર આ તોડો તોડાઈ ગયા છે ને તોડાઈ ગયા છે આ તમે જોઈ શકો દરેક દરેક જગ્યાએ જબરજસ્ત ઉત્પાદન છે એક જ વેલા પર નહીં આપણે બીજે પણ જઈએ અને બીજે પણ જોઈએ કે ખરેખર બીજે પણ એવું ઉત્પાદન છે ખરું કે તો અહીંયા જોઈ શકો તમે અહીંયા પણ એ જ હાલત છે આ એક પાંદડું બીજું પાંદડા ઉપર ત્રીજા પાંદડા ઉપર આ ચોથું પાંદડા ઉપર પાંચમા પાંદડા ઉપર આ છઠ્ઠા પાંદડા ઉપર એ જ રીતના આગળ જોઈએ તો દરેકે દરેક જગ્યાએ ભરપૂર ઉત્પાદન છે જ્યાં જુઓ તા તેમને ગલકાનો લાગ જોવાનો મળશે એવું નથી કે એક જ છોડ ઉપર હજી તો વેલા નાના છે હજી ઉપર ચડવાના બાકી છે મતલબ ફેલાવાના બાકી છે અને તોય આપણે ઉત્પાદન જોઈએ તો અહીંયા જબરજસ્ત જોવાનું મળે છે જોઈ શકીએ અહીંયાથી ઉત્પાદન ચાલુ છે હા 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 તો દિવ્યશભાઈ બીજો પ્રશ્ન એ છે કે ઘણા બધા ખેડૂત મિત્રો આ તમારો વિડીયો જોશે અને માનો કે કદાચ ગલકાની ખેતી કરવા માંગતા હોય તો એને તમે માર્ગદર્શન આપી શકો યા તો પછી કદાચ એમને ઈચ્છા થાય કે મારે એમના જોડે વાત કરવી છે તો એના માટે તમારો ફોન નંબર આપો પંચાણું છ્યાસી પંચાણું છ્યાસી અડતાલીસ અડતાલીસ પંચ્યાસી પંચ્યાસી પિસ્તાલીસ પિસ્તાલીસ ઓકે તો આ તમારો કોન્ટેક્ટ નંબર છે તમારું ગામ છે દેગામાં ટાંકલી ફળ્યું અને તાલુકો વાલોડ અને જિલ્લો તાપી ઓકે તો તમારે બીજા ખેડૂત મિત્રોને શું સંદેશો આપવો છે

બરાબર તો તમે એમને સલાહ આપી બરાબર તો કોઈ વ્યક્તિ જો તમારો પણ કોન્ટેક કરવા માંગતો હોય તો કરી શકે અને તમારું માર્ગદર્શન લઈ શકે તો તમારો પણ સંપર્ક નંબર આપો બરાબર ફોન નંબર છે પંચાણું છ્યાસી પંચાણું છ્યાસી બત્રીસ ઓગણીસ સાહીઠ બત્રીસ ઓગણીસ સાહીઠ ઓકે તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર